તો હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો? કેમ કે સવાર સવારમાં ઊભા થઈને આપણે આવ્યા હતા ખેતરમાં. ખેતરમાં એટલે કે કપાના મોસકા તોડવા, તો બતાવું. થોડાક તોડ્યા છે અને હવે તોડતા તોડતા એટલે જઈએ આપણે. આ કપાનું મોસકું છે, અહીંથી ખૂટી દેવાનું. આ જો, આવી રીતે ખૂટતો ખૂટતો હાલ્યું જવાનું છે અને ઢોલમાં નાખતું જવાનું. અને આ છે શીંગું. અને અહીંયા ઊભો છે ડોડો. જો, છે ડોડો. ડોડા આવ્યા નથી એને. તુવેર, આ છે તુવેર અને રોજડા ખાય છે બહુ તુવેર. અને જીંદો આવી જશે કપામાં મિત્રો, જીંદો. અને વાળ ચડી જશે એ કપામાં. આ છે અમારી વાડી નાની એવી. અને કપાની સાથે વાલ વીંટવાઈ ગયેલો છે, જુઓ મિત્રો. અને દોડા આવે છે મેરી હારમાં. અને મિત્રો, અહીંયા થાય છે વીડિયો સમય. લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો.